વિશેષ ઘણા બધા કદાચ વિદ્યાર્થીઓ બી ઓળખે જ છે મને, અને આગેવાનો બી અમારા જે ટ્રસ્ટીઓ કદાચ નવા કોઈ આવેલા ન ઓળખતા હોય, એટલે હું મારું ઓળખાણ આપું. મારું નામ ભીખાભાઈ ભેમાજી ઠાકોર, ગામ નેગાળાનો વતની છું. હું પોતે 40 વર્ષ અમદાવાદમાં રહ્યો, 2 વર્ષથી હમણાં ઘરે છું. અને હમણાં મેં તમને વાત કરી એમ કે હું ચોથા ધોરણમાં ભણતો હતો ને, ચોથા ધોરણમાં, ત્યારે પ્રેમ દરવાજા શાળા નંબર 1ની 2ની અંદર અભ્યાસ કરતો હતો હું. અને ત્યાં મારો આચાર્ય સાહેબે મને 26મી જાન્યુઆરી વિશે બોલવાનું કીધું હતું કે તારે 400 છોકરા ભણતા હતા. કેટલા? 400. એમાં હું મોનિટર હતો. તો 400 છોકરાની અંદર મને 26મી જાન્યુઆરી વિશે લખીને આપ્યું હતું કે ભાઈ આ તારે 26મી જાન્યુઆરી એક અઠવાડિયા પહેલા તૈયારી કરવાની છે અને અઠવાડિયા પછી તારે આ બોલવાનું છે. ત્યારથી જ આ હિંમત ખુલી છે બોલવાની. તમે 500ના નહીં પણ 5000ના ટોળામાં કહેશો ને તો હું બોલીશ. કેમ કે ધીરે ધીરે આપણે બોલીશું તો કંઈક આપણી જબાન ખુલશે. તમે શરમાઈને એક બાજુ પ્રણામ દઈ રહ્યા છો તો કંઈ નહીં બોલાય. એટલે બધાને તમને બોલવાની છૂટ આપી. આ તો પોતાનું ઘર છે. આ કદાચ બહાર તમને જુનાગઢમાં કે ત્યાં બીજા રાજ્યમાં ક્યાંક બોલવાનું કીધું હોય તો ત્યાં તમે શું બોલશો? એક બાજુ બેસી રહેશો? કોઈ અધિકારી, મોટો સાહેબ તમને એમ કહે છે કે ઊભા થઈને તમે બોલો, તમારો પરિચય આપો, તમે ક્યાંના વતની છો, તમારું રાજ્ય કયું છે, તો તમે શું કહેશો? તમે અત્યારથી શરમાવો છો, અત્યારે અભ્યાસ કરી રહ્યા, તમે કોલેજ ને ગ્રેજ્યુએશન જે તૈયારી કરી રહ્યા છો, તમને માતાજી પાસે પ્રાર્થના કરીએ છીએ કે તમને બધાને સારી નોકરી એવી મળે અને એ નોકરીની અંદર તમારે બોલવાનું આવશે, તમે શું બોલશો પછી? એટલે શરમાવાનું નથી, આ પોતાનું ઘર છે અને તમે શીખો. હું તો આ ટ્રસ્ટીઓને ધીરે ધીરે કહું છું કે અહીંયા એક માઇક આપણે લાઈન મૂકવાનું છે કે આવી રીતે વધારે નહીં પણ એક મહિનાની એક મિટિંગ રાખી અને દરેક મિટિંગની અંદર દરેક વિદ્યાર્થી લખીને આવે ને પોતે બોલે અને તૈયારી કરે, એ શીખે. કઈ બોલશે તો શીખશે, નહીં તો કઈ નહીં શીખે. એટલે આ બધી તૈયારી રાખવાની છે આપણે. અને આ ભણવાની અંદર ખૂબ પ્રગતિ કરો, શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ વધો એવી આપ સૌને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને અહીંયા વાલીઓ બેઠા છે, જે વાલીઓ આયા, કેટલાના વાલીઓ આયા છે આંગળી ઊંચી કરે. જેના વાલીઓ અહીંયા બેઠા હોય એ જ આંગળી ઊંચી કરે. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. હવે અહીંયા આપણે તૈયારી કેટલા છોકરાઓ કરે છે? કેટલા છોકરાઓ તૈયારી કરે છે? 45 કે 50?
40, 40, 40.
40 સીટમાં 40 બેઠા છે ને? 40 કે 42? 42 જણાની સીટ છે. 42 જણાની એમ બેઠી. તો 42 છોકરા તૈયારી કરે છે, એમાંથી ખાલી 8 જણાના વાલી આવ્યા છે. બીજા ક્યાં ગયા બધા? તમારા મા બાપને તમારે ભણાવવાના છે, તો કેમ ચિંતા નથી એમને?
ચિંતા કેમ નથી? આજે 6 મહિનાની પહેલી વાર આ મીટિંગ રાખી છે, એમાંય તમારા વાલીઓ નથી, ટાઈમ નથી ફાળવી શકતા. કેમ એવું છે? શું કારણસર કદાચ એક બે વાલીઓ ના આવ્યા હોય, પણ તમે ખાલી આઠ જ આવ્યા છો. આઠ વાલીઓને ચિંતા છે કે મારા છોકરાઓ ભણે છે એટલે મારે જવું પડશે, અને બીજાઓને કોઈ ચિંતા જ નથી. આ મીટિંગ શેના માટે રાખી હતી? સ્પેશિયલ તમારા માટે નથી રાખી, વાલીઓ માટે રાખી. પણ આજે એક કે વાલી અહીંયા સાત આઠ જણા જ બેઠા. ખેર, એ બી બરોબર છે, પણ લાઇબ્રેરી ચાલુ કર્યા 6 મહિના થઈ ગયા. 6 મહિનાની વિદ્યાર્થીઓ દરેકે કીધું કે અમને સુવિધા બી સારી મળે છે, ટ્રસ્ટીઓ બધું સારું કર્યું છે અને ખરેખર એવી સુવિધા મળે એવું આગળ કામ બી કરીએ છીએ. પણ આ લાઇબ્રેરીની અંદર મહિને 25થી 30 હજારનો ખર્ચ આવે. બરોબર? મહિને 25થી 30 હજાર મેન્ટાલિસ્ટ ખર્ચો આવે. હવે એ ખર્ચામાં આ ટ્રસ્ટીઓ કેટલા દિવસ ચલાવશે ભાઈ? તો કોક વાલીઓને ને એમનો બી બધો સાથ સહકાર મળશે તો આ લાઇબ્રેરી હજી 42 છોકરાની પણ આપણે તો અહીંયા 200 છોકરા તૈયારી કરે ને. અત્યારે.